વોટ્સએપ પર 350 કરોડ ફોન નંબરના ડેટા ચોરીના દાવામાં હડકંપ મચી ગયો છે. મેટાની ભૂલને કારણે વોટ્સએપની સુરક્ષા ઉપર ગંભીર સવાલો ઊભા થયા. મેટાને વર્ષ 2017થી ખામી અંગે વારંવાર ચેતવણી મળી રહી હતી, તેમ છતાં તેને ઠીક કરવામાં 8 વર્ષનો લાંબો સમય લાગી ગયો. એવો દાવો છે કે આ ખામીને કારણે માત્ર ફોન નંબર જ નહીં, પરંતુ પ્રોફાઇલ ફોટો, સ્ટેટસ અપડેટ્સ અને અન્ય ખાનગી માહિતી પણ પહોંચાડવાનું શક્ય બન્યું. ઓસ્ટ્રિયાના સુરક્ષા સંશોધકોએ આ ગંભીર ભૂલનો લાભ લઈ અને કરોડો સક્રિય વોટ્સએપ નંબરોને સ્કેન કરી અને બહાર કાઢ્યા, જેનાથી કરોડો યુઝર્સની ગોપનીયતા જોખમમાં મુકાઈ ગઈ. આ નબળાઈ વોટ્સએપના કન્ટેન્ટ ડિસ્કવરી ફીચરમાં છુપાયેલી હતી. આ ફીચર યુઝર્સને કોઈ પણ ફોન નંબરને એપ્લિકેશનમાં સર્ચ કરવા પર તે નંબર વોટ્સએપ પર સક્રિય છે કે નહીં તેની માહિતી આપે છે. આ ઉપરાંત તે નંબરની પ્રોફાઇલ પિક્ચર અને સ્ટેટસ ટેક્સ્ટ જેવી સાર્વજનિક માહિતી પણ દર્શાવે છે. મેટાએ આ ડેટા લીકના રિપોર્ટને એપ્રિલ 2025માં સ્વીકાર્યો, પરંતુ તેમણે ઓક્ટોબર 2025માં એક રેટ લિમિટિંગ પેચ જાહેર કરી અને ખામીને આંશિક રીતે દૂર કરી. કંપનીએ બચાવ કર્યો કે યુઝર્સની વ્યક્તિગત ચેટ્સ એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શનના કારણે સુરક્ષિત રહી હતી.